અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
The Institute of Cost Accountant of India દ્વારા સીએમએ ફાઉન્ડેશનની લેવાયેલી પરીક્ષામાં વિદ્યાર્થીઓએ સુરત શહેરનું નામ રોશન કર્યું છે.
The Institute of Cost Accountant of India દ્વારા ડિસેમ્બર બે હજાર ચોવીસમાં લેવાયેલી સીએમએ ફાઉન્ડેશન પરીક્ષાના પરિણામો જાહેર થયા હતા, જેમાં સુરત સાઉથ ગુજરાત ચેપ્ટરમાં સીએમએ ભવનના ત્રણ વિદ્યાર્થી સુરત સિટી ટોપર બન્યા છે. મહિમા સંદીપ પાટીલે ચારસોમાંથી ત્રણસો છત્રીસ માર્ક્સ મેળવી પ્રથમ સ્થાન મેળવ્યું છે, જ્યારે જીનલ મહેન્દ્ર કોઠારી બીજા સ્થાને અને ઝેનબ નજમુદ્દીન ડોડિયા ત્રીજા સ્થાને આવી છે. શહેરમાં પ્રથમ ક્રમ હાંસલ કરનાર મહિમા પાટીલે બાર સુધીનું શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને સુમન હાઈસ્કૂલમાં મરાઠી માધ્યમમાં કર્યું છે, જ્યારે સીએમએ ફાઉન્ડેશન પરીક્ષા માટે પણ તેણીએ કોઈ કોચિંગ લીધી ન હતી અને જાતે જ ઓનલાઈન તૈયારી કરી હતી.
જી, તમારું નામ, કયો અભ્યાસક્રમ અને કઈ રીતે ફર્સ્ટ નંબર આવ્યો?
જી, મારું નામ પાટીલ મહિમા સંદીપ છે. હું સીએમએનો કોર્સ કરું છું ને હું ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સીએમએ ફાઉન્ડેશન એક્ઝામ માટે અપીયર થઈ હતી ને અમારું રિઝલ્ટ આવ્યું તો મને ચારસોમાંથી થ્રી થર્ટી સિક્સ માર્ક્સ આવેલા છે અને સુરતમાં મારું પ્રથમ રેન્ક આવેલું છે. અને મને બહુ ખુશી થાય છે કે આજે મારા કારણે મારા પેરેન્ટ્સ ને મારા ફેમિલી મેમ્બર્સ કે મારા જે શિક્ષકો છે એમને બધાને પ્રાઉડ ફીલ થાય છે. મારા ફાધરે મને કીધું હતું સીએમએ કરવાનું. મારા ફાધર મારા આઈડલ છે અને જ્યારે પણ મને કંઈ ગૂંચવણ થતી હતી કે હવે હું મારાથી થશે નહીં થશે, બહુ ટફ હતું, તો ત્યારે મારા ફાધરે જ મને સપોર્ટ કર્યું કે ના, તું કરી શકે છે એમ. હું પહેલાં ધોરણથી બારમા ધોરણ સુધી મરાઠી મીડિયમમાં ભણતી હતી અને બાર અને સીએમએ ફાઉન્ડેશન એટલે કે સીએમએ આ પૂરો કોર્સ ઇંગ્લિશમાં છે, તો મને પહેલાં તો બહુ ટફ લાગતું હતું કે મારાથી થશે નહીં થશે, પણ હું શરૂઆત કરી. મારા ફાધરે કીધું કે તમે એકવાર શરૂ તો કરો, પછી જોઈએ આગળ શું થાય. તો તો પછી હું ઓનલાઈન એપ પરથી સ્ટાર્ટ કર્યું ભણવાનું ને પછી એ મને એમાં ઇન્ટરેસ્ટ આવવા લાગ્યું, મને સમજવું ને પછી હું વધારેમાં વધારે રિવિઝન કર્યું, વધારેમાં વધારે એમસીક્યુ સોલ્વ કર્યા ને પછી પ્રેક્ટિસ બહુ વધારે કરી. અને જ્યારે હું એક્ઝામ આપી તો ત્યારે મને એવું થતું હતું કે શું થશે હવે, પાસ થાય કે ના થાય, પણ જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે હું એકદમ શોક થઈ ગઈ ને એટલે કે મારા ત્રણ થ્રી થર્ટી સિક્સ માર્ક્સ આવ્યા ને પછી કોલ આવ્યો આઈસીએમઆઈમાંથી કે તમારો ફર્સ્ટ રેન્ક આવેલું છે એમ, તો એ જાણીને મને બહુ ખુશી થઈ. સૌથી પહેલાં તો મરાઠી મીડિયમમાંથી ઇંગ્લિશ મીડિયમમાં એ બધું જાણવું, એ બધું શીખવું એ મારા માટે બહુ અઘરું હતું. મારા ફાધરને મારે મારે સીએમએ એટલા માટે બનવાનું હતું કે આપણા મરા હું એક મરાઠી છોકરી છું ને મરાઠી છોકરીઓ કે મરાઠી છોકરાઓ કે મરાઠી લોકોને આ સીએમએ સીએ એના વિશે વધારે જાણકારી હોતી નથી કે એમાં વધારે ઇન્ટરેસ્ટ હોતો નથી. પણ હું નક્કી કર્યું કે મને સીએમએ જ કરવાનું છે ને મારા પરિવારનું જ નથી પણ મારા સમાજનું પણ નામ મને આગળ કરવાનું છે.
તો હું જ્યારે દસમી પાસ થઈ ત્યારે મને નાઇન્ટી ટુ પર્સન્ટેજ હતા. તો હું એમ વિચાર કરતી હતી કે હું સાયન્સ લઉં, મારી ઈચ્છા હતી સાયન્સ લેવાની ને ઘણા બધા મારા ટીચર્સ લોકો પણ કહેતા હતા કે તું સાયન્સ લે. તો હું ક્રેશ કોર્સ વગેરે જોઈન કર્યા સાત દિવસ કે પછી પંદર દિવસનો. તો પછી મને એવું રિયલાઇઝ થયું કે અહીંયા સાયન્સમાં ખર્ચ બહુ વધારે લાગશે, અત્યારે તો થઈ જશે પણ જ્યારે આગળ હું ગ્રેજ્યુએશન વગેરે કરું તો એ ટાઈમે બહુ વધારે ખર્ચ લાગશે. ને મારા પપ્પાએ ખર્ચ મારા માટે કરે પણ પણ પછી હું, અમે ત્રણ બહેનો છીએ, હું સૌથી મોટી છું, તો એક મોટી બહેન તરીકે મને મારા નાની નાની બહેનોનો પણ વિચાર કરવો હતું. એટલે હું મારા પપ્પાએ કીધું કે હું સાયન્સ નથી કરવાની, એના જગ્યાએ હું સીએમએ કરું. ને મારા પપ્પાએ પણ મને સપોર્ટ કર્યો કે તને જે કરવાનું હોય એ કર, ક્યારે પાછું વળીને ન જોજો, હું તારી પાછળ છું જ હંમેશા, તું જે કરશે એમાં હું તને સપોર્ટ કરીશ. તો આવી રીતે હું સીએમએ સીએમએનું ટ્રાય કર્યું ને આ મારું ફર્સ્ટ અટેમ્પ હતું ને એમાં મારે રેન્ક વન મેળવેલી છે. એ માટે હું મારા માતા પિતાને ને મારા પરિવારને બહુ thank you બોલું છું, કેમ કે એ લોકોએ મને ઇમોશનલી ને બધા રીતે એમને સપોર્ટ કર્યો હતો. મારા પપ્પા એક નિષ્પક્ષ અને નિડર પત્રકાર છે. હું નાનપણથી જોઉં છું મારા પપ્પાને સમાજમાં ઘણું બધું માન સન્માન મળે છે, બધા લોકો તેમને ઓળખીએ છીએ, બધા તેમનો આદર કરીએ છીએ. તો મારી આવી ઈચ્છા હતી કે મારા લીધે મારા પપ્પાનું મારા લીધે મારા પપ્પાનું નામ હજુ ઘણું ઊંચું થવું જોઈએ, મને બધા ઓળખે કે આ સંદીપ પાટીલની છોકરી છે, આ સંદીપ પાટીલની છોકરી છે. તો મારી આવી ઈચ્છા છે કે મારા પપ્પાને પણ લોકો ઓળખે કે આ મહિમા પાટીલના ફાધર છે, આ મહિમા પાટીલની મમ્મી છે. આવી રીતે હું સીએમએમાં મારાથી જેટલું થયું એટલું હું ટ્રાય કર્યું ને મને સારું રિઝલ્ટ પણ મળ્યું. હવે હું જૂન બે હજાર પચીસમાં મારા ગ્રુપ વન માટે અપિયર થઈશ અને એના કરતાં સીએમએ ફાઉન્ડેશન કરતાં બે કે ત્રણ ગણા વધારે મહેનત કરીશ ને ફર્સ્ટ અટેમ્પમાં ક્લિયર કરવાનો ટ્રાય કરીશ. અને મારો એક મેસેજ છે, જે લોકો પાસ નથી થયા સીએમએની જ નહીં તો કંઈ બીજી પણ કંઈ પરીક્ષામાં જો પાસ ન થયા હોય કે ઓછા માર્ક્સ આવેલા હોય તો એ લોકોએ ક્યારે પણ ગલત પગલું નથી ઉઠાવવાનું, કે પોતાના માતા પિતાનો એક વખત વિચાર કરી લેવાનો, એ તમારા માટે કેટલું કરે છે, એમનું સ્ટ્રગલ તમને જોવાતું નથી. આપણે સ્ટ્રગલ કરી આ વાત સાચી છે, પણ તે લોકો આપણે ભણાવવા માટે બહુ બધું સ્ટ્રગલ કરે છે, એમની બહુ આશા છે આપણા પાસેથી. જો આપણે ફેલ થઈ જાય ફેલ થઈ જાય તો નિરાશ થવાનું નથી, ટ્રાય કરવાનું. જો આપણે એવું પ્રોફેશનલ કોર્સ ચૂઝ કર્યું છે તો એમાં ફેલિયર તો થશે જ ને, કોઈ એવી વસ્તુ નથી કે આપણે ફેલ થઈ જાય તો બીજી વખત ટ્રાય કરી શકવાના નથી. એ એમાં આપણા અટેમ્પ્ટ્સની લિમિટ નથી, આપણે કેટલા પણ અટેમ્પ્ટ આપી શકીએ. તો આ એટેમ્પમાં નહીં તો એના આગળના અટેમ્પમાં આપણું કંઈ ના કંઈ થશે. તો એટલે નિરાશ થવાનું નહીં અને આપની મહેનત ચાલુ રાખવાની. ધન્યવાદ.